અરવલ્લી જિલ્લામાં મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર રણજીતસિંહ, કિરણસિંહ અને જિલ્લા ભાજપ યુવા મોરચા પ્રમુખ અમિત પટેલે યુવકને જાહેરમાં માર મારી હિંસક હુમલો કર્યો હતો તથા અપહરણ કરવાનો પ્રયાસ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. મંત્રી પુત્રો અને યુવા મોરચા પ્રમુખ સહિતના મારામારી કરતા સામસામે ટાઉન પોલીસમાં ગુનો નોંધાયો છે. માર ખાનાર જયમીન ત્રિવેદીએ આઠ દિવસ બાદ તેની ઉપર થયેલા હિંસક હુમલાને લઈને મંત્રી પુત્ર, યુવા મોરચા પ્રમુખ સહિત લોકો સામે ગુનો નોંધાવ્યો હતો. મંત્રી ભીખુભાઈ પરમારના પુત્ર સાથે ચાઇનીઝની લારી ચલાવવા યુવક સાથે માથાકૂટ થઈ હતી, તે બાદ ઝઘડો થયો હતો. તેનો બદલો લેવા માટે ભીખુસિંહ પરમારના પુત્ર રણજીતસિંહ, કિરણસિંહ, યુવા મોરચા પ્રમુખ અમિત પટેલ સહિતના શખ્સોએ ચાઇનીઝની લારી ચલાવતા યુવક અને અન્ય યુવક જયમીન ત્રિવેદી ઉપર હિંસક હુમલો કરી અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો. મંત્રી પુત્રો, યુવા મોરચા પ્રમુખ સહિત લોકોનો હિંસક હુમલો સહન કરનાર યુવક જયમીન ત્રિવેદીએ આખરે તેમની સામે મોડાસા ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
સર, જે સોશિયલ મીડિયામાં એક ચકચારી વિડીયો વાયરલ થયો હતો માર મારવા બાબતે, એ બાબતે શું નિવેદન છે આપનું?
એ જે વિડીયો વાયરલ થયેલો એ સત્તર બે બે હજાર પચીસનો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે, એક જે માણસ છે એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન વરદભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે.
કેટલા લોકો સામે ફરિયાદ દાખલ થઈ, કોણ કોણ છે?
એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે.
સાહેબ, કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
જે બીએ બીએનએસની કલમ છે એકસો નેવ્યાસી સબસેક્શન ટુ, એક one one ninety, one ninety one subsection two, one ninety one subsection three અને જીપી એક્ટની જે કલમ છે એકસો પાંત્રીસ અને બીએનએસની એકસો પંદર સબસેક્શન ટુ, એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે.
સર, આરોપીઓને ઝડપી લેવા માટેની કોઈ ટીમ દ્વારા?
જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, કયા
અત્યારે શું સોશિયલ મીડિયામાં એવું ચાલે છે કે એમનું અપહરણનો પ્રયાસ થયો હતો, તો અપહરણની કોઈ કલમ નોંધવામાં આવી?
જે હાલના તબક્કે જે ફરિયાદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એ આધારે જે મેં આપને કલમ જણાવી એ પ્રકારે ગુનો બને છે, એટલે એ અત્યારે નોંધવામાં આવ્યું છે. તપાસમાં જે પણ સામે આવશે એ રીતે આગળની કાર્યવાહી થશે.
કયા કારણોસર સાહેબ માર મારે છે એવું કંઈ?
અ, અ, જે ફરિયાદી જણાવે છે એના આધારે ફરિયાદીનો એક મિત્ર છે કે જેની જોડે અ, આજે અ, કિરણસિંહ પરમાર છે એમના પુત્રને કંઈ બોલાચાલી થયેલી અને એનું મનદુખ રાખી અને અ, તે એમને આશરો આપ કેમ આપેલો છે અને શા માટે તે એમને સંતાડેલો હતો, એ આધારે જે આરોપીઓ છે એના દ્વારા ફરિયાદીને માર મારવામાં આવેલો હતો.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.